હારો હાર અમુક તો શું છે, બે ઇંગ્લિશના બગડા આવડી જાય તો ખાવા ઠરડાઈ ગયો હોય આખું. એકચ્યુઅલી તમને ખબર ન પડે ભાઈ, અમને તારા આખા કુળની ખબર છે, ઈ તું બીજું રહેવા દે, તારે કાંઈ કામ હોય તો કે એમ. એટલે ઈ અને ઈ બહુ નડે, અધૂરિયા આપણને નડે બહુ. એક જૂનો દુહો છે આમ તો, અને એની વાત મેં આમ તો કંઈક કરેલી, પણ હવે ઘરનો ડાયરો છે અને મારે આ વાતો કરતા કરતા વચ્ચે કેવું છે, અને સંસ્કારની વાતો છે એ આવો પ્રસંગ હોય ત્યાં સંસ્કારની વાતો થઈ શકે કે ભક્તિરસની વાતો થઈ શકે. એટલે જૂનો દુહો બહુ સરસ છે કે જંગલની માલિકો સુગરી સુગરો રહેતા હતા. આપણે હોય ને અહીંયા કઈ એની ચોખવટ ન કરી, હુગરી માળા કરે એ રહેતા હતા બરાબર. ને ચોમાસાનો વખત ને બરાબર વરસાદ જામેલો, એમાં સુગરો ક્યાંક સણ લેવા વયો ગયો અને સુગરી એકલી માળામાં બેઠી બેઠી હિંચકતી હતી. એમાં સામે વાંદરો ને વાંદરી બેઠા બેઠા ધ્રુજતા હતા, સામે ડાળ માથે બેઠા અને એવો વરસાદ પડે, ચડ્યા ઘસાટી વાદળા કાળા ધોબળા ગંબારે ચોખે દસ વોતો રાતી માથે ઉતર્યા દારા રંગ અને ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા અપાર. બરાબર વરસાદ પડે ને વાંદરો ને વાંદરી ધ્રુજે. એટલે ઓલી હુગરી માળામાં બેઠી બેઠી કે હે વાંદરા ભાઈ, કે હા, ઈ કે તમને ભગવાને હાથ આપ્યા છે, મારે તો ખાલી ચાન્સ છે તો આવો હારો માળો કરી લઉં છું, અને તમને ભગવાને હાથ આપ્યા છે, થોડું કંઈક ઓછ જેવું કે લાકડા ને ભેળા પાંદડા ને ઘાસ ને કરીને કરી લેતા હો તો કંઈક ટાઈટ આટાને ધ્રુજવું પડે એવું ન થાય. સુગરીએ સલાહ આપી તો ઓલી વાંદરી છે ને વાંદરી, એને વાંદરીને શું કીધું ખબર? ઈ કે હે વાંદરા, ઓલી સુગરી આપણને હું કામે ઈ કે સલાહ આપે છે ખબર? કે શું કામે? ઈ કે એને માળો છે ને એટલે. કે તો ઈ કે તોડી નાખો એટલે પછી સલાહ આપવા નહીં આવે. વાંદરે સીધો કૂદકો માર્યો, સુગરી માંડ ઉડીને ભાગી તા તો માળો તો તોડી નાખ્યો. સુગરી પછી તો આમ ડાળ માથે ચેટી જઈને બેઠીને ધ્રુજતી હતી. એમાં સુગરો આવ્યો, આવીને કે લે માળો ક્યાં ગયો? એ કે મેં વાંદરીને વાંદરીને કીધું કે તમે કંઈક આવું ઓથ કરી લેતા હો તો એને ખીચડી તો આપણો માળો તોડી નાખ્યો. ત્યારે સુગરાએ ખાલી એટલી જ વાત કરી કે વાંદરી નામને કોઈ દી સલાહ ન દેવાય, સલાહ જેને દેવા જેવા હોય એને દેવાય, જેને કુળની ખેવ ના હોય, જેને કુળની પડી હોય. મત દીધે માને નહીં જેના કમય તે મન કોળાય, આવેલ અવળા અરખે આખરે એને હવળા કેમ સોહાય. સલાહ તો જેને દેવાતી હોય એને દેવાય કે મને આ કીધું છે એ બરાબર છે. ઘણી વખત આપણને કોઈ કહેતું હોય તો આપણને ખબર જ હોય કે આ હાસું કહે છે, તો એ કે નહીં તારું ખોટું જ છે. અંદરથી ઓલો આત્મો ધક્કા મારે. આત્મા અંદરનો આત્માને થારું જ ગમે ને. કોઈ બહુ દારૂ પીતો હોય ને હા દારૂમાં બગડીને ધૂળ થઈ ગયો, એને કોઈ દી કીધું કે મારે હારા મારો દારૂડિયો ગોતીને મારી દીકરી એને દેજો. એને ખબર છે કે બાપા વ્યસનીનો ન દેતા હો. અંદરથી ઓલો ઓંકારા દે છે ને આત્મો, એ તો એમ જ કહે કે આ હારું નહીં, એમ એ અંદરથી અવાજ આવે. હું કાલ જઈને વાતો કરવા માંડું ફલાણી જગ્યાએ મારો પ્રોગ્રામ હતો ને આમ થયું ને આટલા રૂપિયા થયા ને આટલા કરોડ થઈ ગયા ને દાખલા તરીકે હવે ખોટે ખોટું જીકવા માંડું, અંદરથી અવાજ આવે સાનો મનો રે ને ભાઈ ખોટું હું કામ બોલે છે, અંદરનો આત્મા આપણને એમ કહે. એટલે આપણે એવું નક્કી કર્યું કે જેટલું કરતા હોય એ જ બોલવાનું, ખોટે ખોટું નહીં. આપણાથી થાય એટલું કરવું. આપણે દાતારીની વાત કરતા હોય, આપણો વખત આવે ત્યારે આપણે દેવું પડે, એ વાત પાકી છે. તમે માણાવદરથી આવો ને જુનાગઢ, એટલે ઘંટિયા બંટિયા ગામ આવે છે, ત્યાં રામમામા આયર હતા. એટલે એ તો ગુજરી ગયા, એમના દીકરા આજાભાઈ એ હજી જીવે છે. ત્યાં એ ગામમાં એવી ઘટના, એવો પ્રસંગ બનેલો થોડા વર્ષો પહેલા કે ભાઈ ગામને કંઈક ત્રણ ઘર, એમના બાપાને એમના બે ત્રણ દીકરાની ત્રણ ઘર, એટલે ગામમાં આરે એને વાંધો પડ્યો કંઈક. આયરનું ઘર આમ એક જ, આમ ત્રણ ઘર, પણ એ તો એક બાપાથી નોખા થયેલા એ રીતે. એટલે એને કંઈક વાંધો પડ્યો, ગામ આખું બધા જ્ઞાતિ હપી ગયા, જે કાંઈ હશે તે વચ્ચે કંઈક હશે એવું કે ભાઈ આ આયરના ખોરડાની હારે આપણે કોઈ વ્યવહાર નહીં રાખવાનો, કોઈને દુકાનેથી માલ દેવો નહીં, કોઈ એને કોઈ પ્રકારની મદદ મજૂરને જવા દેવાના નહીં, એની મજૂરી કોઈ જાય તો આપણે નહીં બોલાવવાના, એવી આખો એક થઈ ગયેલું કંઈક જે કાંઈ હશે તે એ વખતે થોડા વર્ષો પહેલાની વાત. અને એમાં બન્યું એવું કે વાળંદ એક જ ગામમાં, અને વાળંદ છે એ બાલટાટી કરે, એટલે એમને ખબર પડી, એટલે એ રામબાપા પાસે ગયા. એટલે એણે કીધું કે રામબાપા એક ભાઈ તું હવે અમારે તેનો આવતો, અમે બીજે ત્યાં માણાવદર જાશું કે આમ જુનાગઢ બાજુ કે વંથલી જઈને અમે બાલટાટી કરાવી આવીશું, કારણ કે તું અમારે ત્યાં આવીશ તો તારો ધંધો ભાંગશે, આખો ગામ ઉપર તારો ધંધો છે. અને વાળંદ તો ગામમાં એક જ, એટલે વાળંદે ખાનદાન હતો. એણે કીધું કે બાપા મારાથી કોઈ તારવાય નહીં, આખા ગામને બાલટાટી હું કરું છું, એમાં તમને તમારા ખોરડાને તારવી ન હકું, ગામ મને જે કે પણ બેટા તારો રોટલો ભાઈ કે આ ભાંગી જાય કે મજે થાય, પણ વાળંદે એનું ઘર ન મૂક્યું, એટલે ગામે એનો ત્યાગ કરી દીધો કે આપણે બીજા વાળંદને બોલાવી આવો. અને બીજા વાળંદને બોલાવી લીધા, આનો ત્યાગ કર્યો, આને કોઈ આખા ગામમાં બાલટાટી ન કરાવાય, એક ઘરમાં તો શું હાલે. તો એક દિવસ એ રામબાપા, એ રામ રૂડા, એ રામબાપા આયરે પોતાના દીકરા આજાને પાસે બોલાવીને એટલું કીધું હતું કે ભાઈ આજા, આ વાળંદે આપણા બાલદાટી કરવા હારું એની ખાનદાનીમાં આખા ગામને આરે વાંધો પડ્યો, એટલે ગામ હવે એને બાલદાટી કોઈ નો, આ હમણાંની વાત તમને કરું છું, ન કરાવે તો અમે અડીખમ શબ્દ શું કામે વાપરીએ છીએ, આ બધું છે. એટલે મને અમારે આમાં સલાહ મામા અહીં આવ્યા છે, બેઠા છે લાઠીથી વિજય મામા, હું તો હમણાં હમણાં એને મળ્યો ને અમારે ઓળખાણ થઈને, પણ વિજય મામા છે કુવાડિયા, કુવાડિયા નહીં પણ થોડું નામ અટક ભૂલી ગયો છું, સલાહ મામાને ખબર છે, કુસગિયા કે કુગસિયા, વિજય મામા કુગસિયા. આ વાત મને ગમી એટલે કરું છું, અટક ભૂલાઈ ગઈ, નામ તો યાદ છે. વિજય મામા કુગસિયા, અને એનું ગામ કયું છે? રંગપર ને, વાંકાનેર બાજુ રંગપર ગામ છે. એ મામાએ મને વાત કરી, રાજી થયો, આપણે કાંઈ બીજું ઓલું ન હોય, પણ એ કે ચારણની ગાડી નીકળે ને, મારી ગાડી જાતી હોય ગમે એટલી સ્પીડ વર્ક, મારે ઉતાવળ હોય, પણ મારી મોરે ચારણની ગાડી ખબર પડી, માતાજી નામ મને ખબર પડે કે આ ચારણની ગાડી છે, પછી આ આયર કોઈ દી એની સાઈડ નથી કાપતો, એની મોર હું હજી સુધી નથી થતો. આવા યુવાનોમાં જ્યારે આવું હોય ને ત્યારે અમને એમ થાય કે ના ના વાંધો નહીં, હજી આપણું કંઈક સાચવાનું છે. હવે આ ઓલાવને ક્યાંથી અમુકને મગજમાં બે ભાઈ, જેને લેવા દેવા નથી કુળની પરંપરા હારે એને.
એ તો આવા ભાભલાઓને કોકને પૂછો તો એમને ખબર હોય. એટલે એ રામ રૂડા આયરે તેથી પોતાના દીકરા હાજાને બોલાવી અને હજી જે વાળંદને એણે આ વાત કરીને, જે વાળંદ બીજાના બાલ કાપવાનું ગામ આખા બંધ કરી દીધું, એ હજી જીવે છે. તે દીને આ જાજા ઊંડી વાત બહુ ઊંડા જમાનાની, આઘા જમાનાની નથી કરતો. એને પોતાના દીકરાને બોલાવીને કીધું કે ભાઈ આજા બેટા, આ વાળંદે આપણા હારું થઈને આખું ગામે એને તરછોડ્યો, તો આના માટે આપણે થોડોક રોટલો કંઈક કરી દેવો જોઈએ ને એના ઘર પૂરતી. એ કે હા બાપા, કેટલા પૈસા આપી તમે કયો એમ કરી. તો પૈસા તો ખવાઈ જાય, પૈસાનું કાંઈ ન આવે. કે તો કે 10 વીઘા જમી માણાવદર જઈને દસ્તાવેજ કરી દે ને એને કરી દીધી. દેવજી વાળંદ હજી જીવે છે, કોક દી ઘંટીએ બંટીએ જાવ તો પૂછજો. એટલે અમે આ શબ્દ વાપરી છે. આપણા મનમાં એમ થાય કે ભગવાન છે તો છે, આપણને એમ થાય. આ મહાપુરુષોએ નક્કી કરી લીધું, સંતો જેટલા બધા થયા એને નક્કી કરી લીધું. એવા દુકાળની માલિકો એવા જેને કોઈ પોતાનું પોતાને હાંગરવા તૈયાર ન થાય, હવે ટાણે આખું દુકાળિયાનું ટોળું આવે એ વાટાવદરની માલિકો. અને એક જોગમાં જેવી આયરની દીકરી જગદંબા જેવી પાણી ભરીને આવતી હોય, હાહારા તરફથી તેડવા આવ્યા હોય અને રાયડું નાખતા નાખતા દોડ્યા, એ અમને પાણી પીવરાવો માં, અમને પાણી પીવરાવો. આમ જોયું કોને માં કહે છે, કોને માં કહેતા છે? જોયું તમને પાણી પીવરાવો, અમને કોઈ ઘરવા દેતું નથી, ખાવા ન દો તો કાંઈ નહીં, પણ દુકાળિયા કઈ કહીને એ વખતે એવો એક માન્યતા છે કે ભાઈ દુકાળિયા છોકરા છોડી દીધેલા બધા હોય દુકાળમાં, એ જે ગામમાં જઈને અપશુકન થાય તળ વયા જાય એમ પાણીના. એટલે કે દુકાળિયાને આગા કાઢો, દુકાળિયાને આગા કાઢો. પણ માં કીધું ને એ આયરની દીકરી 18 વર્ષની દીકરી હતી, કુમારી દીકરી હતી અને લગ્ન થઈ ગયા હતા આમ, પણ હારે ટૂંકમાં ગઈ નહોતી હજી, પહેલી વાર તેડવા. પેલા તો નાના હોય લગ્ન થઈ જતા, પછી તેડવા આવે, આ બધા વડીલોને ખબર હોય. અને એ દીકરી માં કીધું ને તો હયાની માલિકો વાઇબ્રેશન આવ્યા અને માના જનેતાનો ભાવ જે હયાની માલિકો ઉભરાણો, મને માં કીધી એમ. અને પાણી પીવરાવા મીંડીને ગામમાં એવા માણસો ભેળા મીંડા થવા, લ્યો દુકાળિયાને આને પાણી પાયું. આમ તો એનું નામ અમરબાઈ હતું, પણ આપણે માં રામનું નામ રામ રામ બહુ કરતા એટલે રામબાઈ નામ પડ્યું છે, એવું આપણે વિદ્વાનો પાસેથી સાંભળ્યું. અને એણે કીધું કે રામબાઈ પાણી પીવરાવે છે, આ અમરબાઈ પાણી પીવરાવે દુકાળે, ત્યાં તો બધા ભેગા થવા માંડ્યા. ગામના જે મુખી હતા એને કીધું કે તું ગાંડી થઈ ગઈ છો બેટા દીકરી, ખબર ન પડે આ દુકાળિયાને પાણી પાવાય કે કાં તો આપણા તળ ઊંડા વયા જાહે, આને કાઢી મૂક, જટ છેટી રે, તો એનાથી છેટી રે, એ કાઢી મૂકો આને, એનાથી છેટી રે. કીધું તઈ કે શું કામે? કે આ દુકાળિયા કહેવાય, આપણા પાણીના તળ વયા જાય ગામના. અને તઈ કીધું કે આ ગામના ભાણિયા હોય, આ બધા આ ગામની દીકરીના બાળક હોય કે તો પાણી પીવરાવાય, કે આ ગામની દીકરીના આ બધા બાળક હોય તો એને ખવડાવાય, કે તો ખવડાવાય નહીં તો આપણા ભાણિયા, પણ આને આપણે શું લેવા દેવા? કે આજથી આ બધા મારા બાળકનું, હું એની માં છું. 18 વર્ષની દીકરી દુકાળિયાઓની માં થઈ ગઈ હતી, કોઈ કોઈ ખવડાવવા કોઈને તૈયાર નહોતું ને તેથી હો દોઢો બાળકને લઈને નીકળી ગઈ કે હવે તો દ્વારકા વાળો જ બધાના ભોજન પૂરા કરી છે. એ કેવી રીતે કર્યા છે એ ભરોહા વગર થાય? અને જહા ચાવડાની દીકરી વાંટાવદરથી પછી એને તકલીફે પડી છે અને વવાણીએ જવું પડ્યું છે. એ તો આ રસ્તે નીકળી એટલે આ ટ્રેનમાં બેહી, સારી ટ્રેનમાં બેહી એટલે આવા સ્ટેશન આવે, એ તો વાત પાકી છે.
જે હારો માણસ હોય ને, તમે બહુ ઉજળા લુગડા પહેરો ને એટલે દાગ તરત દેખાય. અમુકને કાંઈ થતું નથી, જે બહુ સારું કરતા હોય એને જરાક ભૂલ થાય તો ભૂલ જ બધા ગોતતા હોય. આણે આ એક ખોટું કર્યું, બાકી એનું બધુંય સારું. પણ જેના બધાય ભૂંડા છે એ કોઈ સારું નથી કરતો, એને કોઈક દી જાય ને ખબર પડે કેવા. એટલે કીધું, એટલે કે છે દુનિયા નથી, આ દો નિયા છે. એટલે બે નિયા કરે, આમે કરે ને આમે કરે. એમાં આપણે સ્થાન હાચવીએ. અને આ વાળને આપણે ગમે એટલા હાચવતા હોય, ગમે એટલા સુગંધી તેલ નાખતા હોય વાળમાં, ગમે એટલા શેમ્પૂથી હારા ધોતા હોય, એના એ વાળ વાળંદ કાપી નાખે ને પછી અહીં ખંભા ઉપર પડે એટલે આપણે કંઈ જલ્દી લઈ લે, લઈ લે, પડીકી બાંધીને વાળંદે કીધું એટલે લેતા જતો કે ના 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 લઈ જા, ના ના નાખી દે, નાખી દે, કાં લઈ જાય ને તારા છે, બહુ સાચું તો કોઈને અડવા નહોતું દીધું તો મારા વાળ વિખાઈ જાય, હવે કેમ નથી લઈ જતો? તો કે એણે એનું સ્થાન છોડી દીધું છે. સ્થાન છોડ્યા પછી કોઈ વસ્તુની કિંમત નથી. વડીલો તો છે જ, પણ યુવાનો છે એટલે આ બધી મારી વાતો કાયમના માટે રાડ્યું. નકર કૂદકા મારીને બે ગીત ગાઈને તો પ્રોગ્રામ હાલે, પણ લેલાડી લેલે કરે ને ગાયું પોતાનું ગાય એવું બીજાથી ન બોલાય, કુળવંતાથી કાગડા, એમ જેનાથી જે થતું હોય ઈ થાય. એટલે અમે પરંપરાની વાત, ભગત બાપુની એક છંદની એક કડી બહુ સરસ મને ગમે છે. હંસને એકવાર, આ યુવાનો માટે છે ખાસ, હંસને એકવાર એક થયું માનસરોવરમાં બહુ મોતી ખાધા અને માનસરોવર માનસરોવર બધા કરે છે કે માનસરોવર વગર હંસ ન રહી શકે, એ ખોટી વાત છે. તો માનસરોવરથી ઉડ્યો ને બીજે ક્યાંક સરોવરમાં કે બીજે કોઈ દરિયાની ખાડી જેવું, એટલે સરોવર જેવું હશે પણ આમ મૂળ તો દરિયાની ખાડી, ત્યાં જઈ અને રોકા લ્યો, ત્યાં બગલા બધા મોજ કરતા હતા, ત્યાં ઉતર્યો હંસ કે આ માનસરોવર છોડી દીધું. બધા કે માનસરોવર ન છોડાય, ઘણાને પરંપરા છોડવાનું નથી, અમારે એવું જ્ઞાતિ બેટી કંઈ માન, જો જ્ઞાતિ ગૌરવ હોવું જોઈએ, જ્ઞાતિવાદ ન હોવો જોઈએ. જ્ઞાતિવાદ ને જ્ઞાતિ ગૌરવમાં ઘણો ફેર છે. જ્ઞાતિ ગૌરવ એને કહેવાય, એક જ્ઞાતિનો યુવાન અવાજ કરે અને 18 વર્ણ એની હારે ઊભા રહીએ એને જ્ઞાતિ ગૌરવ કહેવાય, નોખા વાળા પાડે એને ન કહેવાય. પણ એટલે એ હંસલાને એમ થયું કે હું વયો જાઉં અને બગલાના ટોળામાં ઉતરો ભાઈ, સરોવર ખાડી જેવું હતો બહુ. પછી તો માનસરોવર પલ્લા ઉપર રહી ગયો, અહીં પૂગ્યો તો પૂરું થઈ ગયું, પાછો ત્યાં પૂગે એમ હતો નહીં. પછી તો એમાં સાસુ મારી મારીને બહુ મોતી ગોત્યા, પણ મોતી હોય ત્યાં કાંઈ, બગલાના ટોળા હોય ત્યાં મોતી હોય, ત્યાં તો હડેલ માછલા હતા, એ કાંઈ એનાથી ખવાય નહીં. થોડાક દી જીવો, હંસ મરી ગયો અને પછી મર્યા પછી બગલાઓ હંસને ખાઈ ગયા. કાક બાપુની કલ્પના જોજો તમે, શું કહે છે?
તોય ત્યાગ હંસે કર્યો માન સરોવર તણો અને આવ્યો તત દધી નીર નાયો, પણ પછી એને કોઈ હંસ કહેતું નથી અને હંસ બગલાની હારે ગણાયો. એને મોતી મળ્યા નહીં અને ત્યાં મળી માછલી અને સુખ લવલેશ કોઈ દીન લાદ્યું. એનું શરીર રજડ્યું જુઓ તીર સાગર તણે, પછી ઓલા બગલાએ હંસનું માંસ ખાધું.
એનું શરીર રજડ્યું જુઓ તીર સાગર તણે અને બક ગણે હંસનું માંસ ખાધું. પછી બગલાઓ એનું માંસ ખાઈ જાય. એવી આ બધી ભક્તિરસની પરંપરાની આપણી ઉજળી વાતો અને ઉજળા ભજનો એની એક આખી ધારા ચાલે છે.